arvalli ના મોડાસા નગરપાલિકા વિસ્તારમાં ગટર લાઇનના કામના બહાને છેલ્લા ત્રણ વર્ષથી ખોદકામ ચાલી રહ્યું છે, પરંતુ હજુ સુધી રસ્તાઓની દુરસ્તી કરવામાં આવી નથી. પરિણામે શહેરીજનો ખોદકામના કારણે ઉભેલી માટી, ગંદકી અને જોખમી રસ્તાઓના કારણે ત્રાહિમામ પુકારી રહ્યા છે. વોર્ડ નંબર સાતના કલંદરી મસ્જિદથી બાલાપીર દરગાહ સુધીના રસ્તાની હાલત બિસ્માર છે. વરસાદી ઋતુમાં ખોદકામ શરૂ થતા આખો રસ્તો ખાલી ખોબ બની ગયો છે, તો માટી રોડ પર ફેલાતા વાહન ચાલકો માટે પસાર થવું જોખમ ભર્યું બની ગયું છે. સાથે જ મચ્છરોનો ઉપદ્રવ અને બીમારીનો ભય પણ વધ્યો છે. સ્થાનિકોએ અનેકવાર નગરપાલિકા તંત્ર અને કોર્પોરેટરોની રજૂઆત કરી હોવા છતાં સમસ્યા યથાવત છે. વોર્ડના ચાર કોર્પોરેટરોની નિષ્ક્રિયતાથી લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને તંત્ર સામે ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે.
કોલેજથી માંડીને બાલાપીર સુધી આ બધી રોડ તોડે છે તો હચ કરતા નથી. ગટર લાઈન તો બની ગઈ છે પણ રોડ હચ કરતા નથી.
રોડ બનાવતા નથી કે.
એટલે નગરપાલિકાવાળા સાહેબોને વિનંતી છે કે આ બધું કરાવી દો આવીને. અમારું કોઈ સાંભળતું નથી.
કે નગરપાલિકા કોઈ જવાબ આપતું નથી. ઉપર ઉપર ખાલી જે ખોદ્યું છે ત્યાં સિમેન્ટ નાખી દીધું, બાજુનો રોડ છે એ બિલકુલ ભંગાર કર્યો છે ને આ ક્યાં સુધી વેઠવાનું? છોકરાઓની અવર જવર મેન રોડ છે. આ કે મોહરમ આવે, બે તહેવાર આવે છે તો પબ્લિકને અવર જવરમાં ખાસી તકલીફ ઊભી થાય છે અને બહુ જ કાદે જ્યારે વરસાદ વધારે આવે ત્યારે રિક્ષા પણ ડૂબી જાય છે ને બહુ હાલત, રસ્તાની બહુ હાલત ખરાબ છે. તમે એને કોર્પોરેટર સાહેબ કે નગરપાલિકાના જે સીઓ હોય એ ત્યાં તમે તહેકીકાત કરીને ત્યાં કલંદરી મસ્જિદ આગળ બી એક પોઝિશન બિલકુલ મેન રોડ પર અત્યારે મોહરમ આવે છે આગળ, ત્યાં અમારે શું કરવાનું, બહુ જ તકલીફ પડે છે.